વરસાદની શરૂઆત થતાં જ Chhota Udepur જિલ્લાના લગભગ 35,000ની વસ્તી ધરાવતા અલીખેરવા, બોડેલી અને ઢોકલિયાના ગામ લોકો ચિંતામાં મુકાયા છે. આ વિસ્તારના લોકોની ચિંતા છે ત્રણેય ગામમાંથી પસાર થતી હરખલી કોતર, જેમાં ઘણો બધો કચરો અને કાદવ કીચડ ભરાયા છે, જેના લીધે પાણીનો નિકાલ ન થવાને કારણે આ વિસ્તારમાં પાણી ભરાવાની સમસ્યા ઊભી થઈ રહી છે. અલીખેરવાની 5 સોસાયટી, બોડેલી ગામના વર્ધમાનનગર, દીવાનફળિયા અને ઢોકલિયા ગામની 2 સોસાયટી, આમ કુલ 11,000 જેટલા લોકોને થોડો પણ વરસાદ થાય ત્યારે વ્યાધિ થવા લાગે છે કે હવે શું થશે. વર્ષોથી આ સમસ્યા વેઠતા લોકો કોતરની સફાઈ કરવાની અને તેને ઊંડી કરવાની માંગ કરી રહ્યા છે, પણ તેમની વાત સાંભળવા કોઈ તૈયાર નથી.
અને પેલી બાજુ બધો આ લાઈનમાં આ બધે પછી આખું ઢોકલી તમે છે ને બધા માણસો રહે છે. એ બાજુ જાનવર નહીં રહેતા, અમે આ બાજુ બધા જાનવર રહીએ છીએ. એટલે અમે કહીએ છીએ કે અમે વિનંતી કરીએ છીએ બધાને કે તમે પગે લાગીએ છીએ. અમે મહેમાન આવે, કોઈ આવે જાવે, કોઈ છોકરાઓનું છોકરીઓનું લગ્ન પ્રસંગમાં શું થાય છે? અમારે 3 વર્ષ થયા, ત્રીજું વર્ષ બેઠું, પછી આ લોકોને કોઈ સમજ જ નહીં પડતી. અને આ સભ્યમાં ઊભા છે તેમને વિનંતી કરીને અમે પગે લાગીને કહીએ, અમને 15 દિવસ થયા, બરોબર? પછી એ લોકો નહીં સમજતા તો અમે શું કરીએ?
પાણી નિકાલની આ એક જ જગ્યા છે, આ કોતર થ્રુ જ પાણી જાય છે બધું. બારે માસ આ કોતર ચાલુ જ રહે છે. હવે આ કોતર છે ને પુરાઈ ગઈ છે અને શોર્ટ થઈ ગઈ છે, એની પાણી જવાની જે જગ્યા છે ઓછી થઈ ગઈ છે. અને ઉપલા લેવલ પરથી જ્યારે પાણી આવે ઉપરવાસમાંથી તો આ પાણી ચારે તરફ આખા વિસ્તારને ઘેરો નાખી દે છે. અહીંયા આગળ ઓછામાં ઓછા 300થી વધારે મકાન છે અને એ બધા જ અસરગ્રસ્ત થઈ જાય છે.
તો આજે વિસ્તારની અંદર અચાનક જ જો પાણી આવી જાય અને 2 વર્ષ પહેલાં જે પાણી આવ્યું હતું, દિવસે આવ્યું હતું, જો રાત્રિના સમયે આવ્યું તો શું શું?
સાહેબ, બહારથી માણસો બોલાવવા પડે અર્થી કાઢવા માટે અને જનાજા ઉઠાવવા માટે. એટલી ખતરનાક પરિસ્થિતિ છે, કારણ કે પાણી જવાનો આ એક જ માત્ર વિકલ્પ છે, એક જ રસ્તો છે, બીજો કોઈ રસ્તો છે નહીં.
2 વર્ષ પહેલાં પડેલા ભારે વરસાદને લઈને વર્ધમાનનગર, દીવાન ફળિયા અને ઢોકલિયાના તમામ મકાનો પાણીમાં ડૂબી ગયા હતા, ઘરવખરી તણાઈ ગઈ હતી. ત્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પણ આ વિસ્તારની મુલાકાત લીધી હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે તાત્કાલિક સમસ્યાના નિવારણ માટે અધિકારીઓને આદેશ પણ આપ્યા હતા, પણ આજ દિવસ સુધી એનો કોઈ અમલ કરવામાં આવ્યો નથી.
હું સરપંચ હતો ત્યારથી એ અંગેની મારી રજૂઆતો હતી, કારણ કે મેં પોતે જાતે જોયું છે કે હરખલી કોતરના કારણે અલીપુરા અડધું ડૂબી જાય છે, કેડ સમાના પાણી થઈ જાય છે અને પાછળ મહાવીર એરિયા કોલોની, દિવાન ફળિયું, હરિજનવાસ, આ બધામાં ખૂબ પાણી ભરાઈ જાય છે. એનું એક જ કારણ છે કે આ અમારું 1 કિલોમીટર લાંબુ હરખલી કોતર થયું છે. એવું મૂળ કારણ અલીપુરા ચાર રસ્તા છે. ચાર રસ્તા પર જે નાડું છે એ 900 mm એટલે 3 ફૂટના 3 પાઇપલાઇનનું નાડું છે. એમાંથી એક લાઇન પૂરાઈ ગઈ છે, બાકીની 2 લાઇનમાં અડધું પૂરાઈ ગયું છે. અને જો એ બદલી અને 1200 mmની 2 લાઇન કરવામાં આવે તો અલીપુરા તો ચોક્કસ ઉગરી જશે, એમાં કદી પાણી આવવાનું નથી.
તંત્રએ સમસ્યાના નિવારણ માટેની કામગીરી ન કરી હોવાથી હવે વધુ એકવાર લોકોના જીવ પડીકે બંધાયા છે. કેટલાક લોકો પોતાની ઘરવખરી બીજી જગ્યાએ લઈ જવા લાગી ગયા છે, તો કેટલાક લોકો જો પાણી આ વિસ્તારમાં ભરાય તો પીવાના પાણીની સમસ્યા નડે નહીં તે માટે અલગ પાણીની ટાંકીઓ મકાનના ધાબા ઉપર ચડાવી રહ્યા છે. ત્યારે તંત્ર ક્યારે આ સમસ્યાનો કાયમી ઉકેલ લાવવા કામગીરી કરશે એવું અહીંના લોકો પૂછી રહ્યા છે. Chhota Udepur થી રેહાન પટેલનો રિપોર્ટ, Vibes of India.